હિંમતનગરના સંકુશ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ હિંમતનગર દ્વારા ગામડાના છેવાડાના લોકોના આરોગ્યની ચિંતા કરી ગામડે ગામડે ફ્રી હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે. અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકાના ખડોલ ગામમાં ફ્રી હેલ્થ ચેકઅપ કેમ્પસનું આયોજન કરવામાં આવ્યું હતું. ધનસુરા ખડોલ ગામના સરપંચ વિનુભાઈ નારણભાઈ ચમાર તેમજ ભારતીય જનતા પાર્ટીના અનુસૂચિત જાતિ મોરચાના ઉપપ્રમુખ પિયુષભાઈ ચમારના સાથ સહકારથી ખડોલ ગામમાં ફ્રી હેલ્થ ચેકઅપનું આયોજન કરવામાં આવ્યું હતું. હિંમતનગરના સંકુશ હોસ્પિટલના નિષ્ણાત ડોક્ટરોની ટીમ દ્વારા ખડોલ ગ્રામ્ય વિસ્તારના લોકોનું ચેકઅપ કરી આયુષ્યમાન કાર્ડ હેઠળ મળતી સુવિધાઓનો લાભ થકી કેન્સર જેવી મહાબીમારીઓની સારવાર સંકુશ સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ દ્વારા અપાવવાની લાગણી દર્શાવવામાં આવી છે.
આજરોજ ખડોલ ગામે ઉંટોડિયા મહાદેવ મંદિરમાં જે સંકુલ હોસ્પિટલ હિંમતનગર દ્વારા જે ફ્રી બોડી ચેકઅપ કેમ્પ કરવામાં આવ્યો છે, આજે ઘણા માણસોને જે તકલીફ જે હતી એ આજે ડૉક્ટરની ટીમ સાથે અહીં એમનું બોડી ચેકઅપ કરીને એમની જે દવા માટે જે સલાહ આપવામાં આવી છે, ડૉક્ટરની ટીમ હાજર છે અને મને ગર્વ છે કે આવા કેમ્પ એ થવા જોઈએ અને સંકુલ હોસ્પિટલ દ્વારા આજે કાર્યક્રમ થાય છે, વધુમાં વધુ જો આનો લાભ લે એ મારી સૌની અપીલ છે.
Jayesh Patel, B H P news, Aravalli.